નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતેથી ગુમ થયેલ મોટી ક્યાર ગામના 9 વર્ષીય બાળકને હેમખેમ સહી સલામત શોધી કાઢીને તેના પરિવારને ફતેપુરા પોલીસ દ્વારા સુખદ મિલન કરાવ્યું. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી ક્યાર ગામના નાકા ફળિયાના બળવંત તાવિયાડ, જે 9 વર્ષીય પુત્ર હર્ષિલ તાવિયાડને લઈ ફતેપુરા આવ્યા હતા અને ફતેપુરા ખાતે આવેલ હોળી ચકલા વિસ્તારમાં આવેલ હેર કટિંગની દુકાનમાં બાળકને વાળ કપાવવા માટે બેસાડી અને બાજુની દુકાનમાં ખરીદી કરવા માટે ગયા હતા. આ વખતે બાળક હેર કટિંગની દુકાનમાંથી ક્યાંક નીકળી ગયું હતું. બાળકના પિતા ખરીદી પતાવીને પરત દુકાને આવતા બાળક ત્યાં ન મળતા બાળકને આજુબાજુમાં તેમણે તપાસ કરી અને તે છતાંય બાળક ન મળી આવ્યું, એટલે તેમણે ફતેપુરા પોલીસનો સંપર્ક કર્યો, જેના પગલે ફતેપુરા પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી અને મથકના પીએસઆઈ જેબી તડવી અલગ અલગ ટીમો બનાવીને બાળકની શોધખોળ આદરી. ફતેપુરા નગરના પ્રેસ અને મીડિયાના મિત્રોનો સંપર્ક કરી પત્રકાર મિત્રોને પણ આ બાબતે જાણ કરી હતી. ફતેપુરા નગરના વેપારીઓના સીસીટીવી કેમેરાના ફૂટેજો ચેક કર્યા હતા. નગરના વિવિધ વિસ્તારોમાં ચાલતા જઈને આ બાળકને શોધવાના પ્રયાસો કર્યા અને આ બાળકને શોધવા માટેના તમામ જે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ બાળક ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ડુંગર ચોકડી નજીકથી મળી આવ્યો હતો. પોલીસે હેમખેમ અને સહી સલામત આ બાળકને શોધી કાઢ્યું અને તેના પરિવાર સાથે તેનું સુખદ મિલન કરાવ્યું.
વાળ કપાવવા ગયેલા તેથી છોકરો છે તો મારો ગુમ થઈ ગયેલો. પછી અમે અડધો કલાક સુધી એને શોધખોળ કરી. એના પછી અમે પોલીસ સ્ટેશને ગયા તો સાહેબને રજૂઆત કરી. રજૂઆત કરવાથી અમારી વાત સાહેબને કીધા પછી સાહેબે એમની ટીમ લઈ તપાસ બજાર કરી.
તમારું નામ?
તાવિયાડ બળવંતભાઈ સોમાભાઈ.